આજે તો કર્યું નવા પંપનું ઉદ્ઘાટન. તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. ધૂળકોટની ઘડિયાળમાં વાગવા આવ્યા હતા સાત ને બે ભાઈ નીકળી ગયા વાડીએ જવા. પણ વાડીના રસ્તા તો હતા ડામર જેવા, એટલે આપણે હોન્ડામાંથી ઉતરવું પડ્યું. આગળ જતાં આવ્યો હોંકરો અને આપણે નાખી દીધું ભરેલા હોંકરામાં હોન્ડા. લે, આને તો જવા દીધો. પછી અહીંયા રાખી દીધું હોન્ડા ને આપણે ટીંગાડી લીધો પંપ. પછી થઈ ગયા આપણે આગળ હાલતા ને પહોંચી ગયા આપણે વાડીએ. વાડીમાં હતું રાજબીબાનું મંદિર ને આપણે કરી લીધા દર્શન. વાડીમાં કપાસ કરતા હતું મોટું ખડ ને આવી ગયો આપણો ટાઈગર. પછી નીકાળ્યો પંપ અને દવા. પંપને દવા લઈને હાલતા થઈ ગયા પાણી ભરવા. આપણે લઈએ ડોલ અને માપ્યું ને ટાઈગરે ભર્યું પાણી. પછી નાખ્યું એક ડોલ પાણી. પછી એમાં ઉમેરી ચાલીસ એમએલ દવા ને નાખી દીધું પાણી. પછી કરી દીધો પંપ બંધ. પછી ટાઈગરે ટીંગાડ્યો પંપ અને આપણે થઈ ગયા આગળ હાલતા. પછી ટાઈગરે કરી દીધું દવા છાંટવાનું ચાલુ. અને આ બાજુ બેઠા હતા પાણીની બોટલ લઈને આપણા મોટા ભાઈ. પછી આવી ગયા બીજા બે ટાઈગર અને એમણે કરી દીધું દવા છાંટવાનું ચાલુ. અને આમાં દટાઈ ગયો તો વાલ. પછી આપણે કરી દીધું આ હાથનો જેસીબી ચાલુ અને દેખાઈ ગયો વાલ. ને પોગી ગયા મામા વાડીએ અને મામા ભાણેજે બોલાવી બાકાજીકી. અને આ બાજુ બનાવી ટાઈગરે મિરાજ. મોટા ભાઈ કે મિરાજ નથી, આ તો સિંગના ફોતરા છે. પછી આપણે ઘરે જવા માટે ટીંગાડી લીધો પંપ અને થઈ ગયા ઘરે જવા માટે રવાના. તો મળીએ આવા જ બીજા બ્લોગમાં. જય દ્વારકાધીશ.